મારું નામ પરવેશ શેખ. મામલામાં એવું છે કે બે હજાર બાવીસમાં પાસપોર્ટ રિન્યૂ કરવા માટે અમે ગયા હતા પાકિસ્તાન. બે છોકરાઓને લઈને ગયો હતો અને બે હજાર બાવીસમાં હું પાછો આવતો રહ્યો. ને એનું વિઝા પૂરું થઈ ગયું હતું ટૂંકમાં. એને મેડમે બાવીસ દિવસનો જ એને વિઝા ખાલી દીધો હતો. તો હવે એ બે વસ્તુ બનાવવાની હતી, આ શનાખ્તી કાર્ડ ને આપણે પાસપોર્ટ, બે વસ્તુ બનાવવાની હતી. તો બાવીસ દિવસમાં એ બે વસ્તુ શક્યતા હતી નહીં. એક જ દિવસ એનો એની પાસે એક બે દિવસ જ એની પાસે બચ્યા હતા ખાલી કે બોર્ડર પાર કરી લઈએ. થોડુંક અનબનના કારણે મારે સાસુ અને મારા સસરાને કહે કે બે દિવસની જ વાર છે ને બોર્ડર પાર નહીં કરવા દઈએ, એવી રીતે વાત થઈ હતી ને પછી બોર્ડર એ કે પાર નહીં કરવા દઈએ તો એ ત્યાં જ રોકાઈ ગઈ.
ક્યારે આપના લગ્ન થયા હતા અને કઈ રીતના લગ્ન થયા હતા અને કઈ રીતના વિઝા માટે તમે કેટલા હેરાન થયા છો, શું કહેશો?
વિઝા માટે તો પહેલી વાર તો હેરાન નથી થયો, કેમ કે પહેલી વાર બે હજાર પંદરમાં મારા લગ્ન થયા હતા. બે હજાર પંદરમાં એ લોકો આવ્યા. બે હજાર પંદર પછી બે હજાર અઢાર સુધી એનો પાકિસ્તાનનો પાસપોર્ટ હતો એ હતો. પછી બે હજાર અઢારમાં પાસપોર્ટ એ પૂરો થતો હતો. પછી બે હજાર અઢારમાં દિલ્હી ગયો પાસપોર્ટ બનાવવા માટે. પછી એનો પાંચ વર્ષનો અહીંયા દિલ્હી પાંચ વર્ષનો પાસપોર્ટ બન્યો એનો. પછી પાંચ વર્ષ પછી પાછો પૂરો થતો હતો એનો પાસપોર્ટ પાંચ વર્ષનો જ હતો. પછી મેડમે કીધું તમારે હવે કે પાકિસ્તાન જવું પડશે પાસપોર્ટ બનાવવા માટે. તો ત્યાં ગયા, ત્યાં દસ વર્ષનો પાસપોર્ટ ને બધું બની ગયું. પણ એક દિવસની જ વાર હતી ને, જો કે કીધું મેં કે એક દિવસની જ વાર હતી ને એ બોર્ડર પાર ન કરી શકી.
બાળકો છે નાના નાના, હાલ ઘરમાં કેવી પરિસ્થિતિ છે? બાળકો પોતાની માતાના પ્રેમ વગર રહી રહ્યા છે હાલ.
અત્યારે પરિસ્થિતિ તો બહુ ખરાબ છે અત્યારે, કેમ કે બે છોકરા મારા નાના, દોઢ વર્ષનો હતો અને હું મારા ભેગો ત્યાંથી લઈ આવ્યો. મારી છોકરી નાની હતી, આ છોકરો દોઢ વર્ષનો હતો. હું બેયને હું એકલો પાકિસ્તાનથી અહીંયા લઈ આવ્યો છું. હવે સમજી શકો કે હું એકલો આ બેયને કેવી રીતે હું લઈ આવ્યો હોઈશ. આ દોઢ વર્ષનો હતો આ ત્યારે, ત્યારે હું એકલો આવ્યો હતો આ બેયને લઈને અહીંયા. અત્યારે બહુ મુશ્કેલી છે, આ ત્રણ વર્ષમાં તો બહુ મુશ્કેલી થઈ ગઈ છે. અત્યારે માહોલ એ બહુ ખરાબ છે અત્યારે. અત્યારે મારી વાઈફ એ ઈચ્છે છે ને હું ઈચ્છું છું, સરકાર પાસે એક જ ગુજારિશ છે કે બસ મારી વાઈફને વિઝા દઈ દે અત્યારે ગમે એમ કરીને, પાસપોર્ટ એનો જમા કરી દે. કહેતા હોય તો પાછો હું પેપર બધાય મોકલાવું અહીંયા.
ઓકે.